નમસ્કાર. ધોરણ એકથી આઠમાં આપની શાળામાં આવેલ નવા બાળકોને એડ કરવા માટેનો આ વિડીયો બનાવેલ છે. ડિજિટલ ગુજરાત ઉપર કઈ રીતે બાળકોને એડ કરી શકાય તે માટે સૌપ્રથમ સ્કૂલ ઇન્સ્ટિટ્યુશન લોગિન ઉપર જઈશું, જેમાં આપણું શાળાનો ડાયસ કોડ અને યુડાયસ, એટલે કે ડાયસ કોડ અને પાસવર્ડ આપણે નાખીશું. કેપ્ચા કોડ દ્વારા એડ કરીશું. આપના શાળાના આચાર્યના મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી ગયેલ હશે, જે દ્વારા આપણે ઓટીપી નાખી અને કન્ફર્મ કરીશું. દિવસ દરમિયાન ફર્સ્ટ ટાઈમ આપણે આ પોર્ટલ ઓપન કરીશું એટલે ઓટીપી આવશે. એ ઓટીપી આપણને આખો દિવસ ચોવીસ કલાક ચાલશે, એટલે વારંવાર એક જ ઓટીપી નાખવાનો થશે. બીજા દિવસે તારીખ બદલાતા નવો ઓટીપી જનરેટ કરવો પડશે. કન્ફર્મ પર ક્લિક કરીશું, વર્ષ સિલેક્ટ કરીશું. અત્રે મેનુ બારમાં સ્ટુડન્ટ રજિસ્ટર, રિપોર્ટ, ડેશબોર્ડ, તમારે કુલ બાળકો જોવા હોય શાળાના તો પ્રી મેટ્રિક પર ક્લિક કરીશું, જેમાં હાલમાં તમારા કેટલા બાળકો છે એ તમને જોવા મળશે. આ ખૂટતા બાળકો આપણે એડ કરવાના રહેતા હોય છે, એટલે સ્ટુડન્ટ રજિસ્ટર ઉપર ક્લિક કરીશું, જેમાં અન્ય શાળામાંથી આવેલ બાળક કે આપણી શાળામાં ડાયરેક્ટ દાખલ થયેલ બાળક એન્ટ્રી કરવાની થતી હોય તો સ્ટુડન્ટ એન્ટ્રી પર જઈશું. અત્રે આ પ્રકારનું પેજ ઓપન થશે. સૌપ્રથમ પહેલી કોલમમાં બાળકનો અઢાર આંકનો જે યુડાયસ ચાઇલ્ડ ટ્રેકિંગ નંબર જે છે એ આપણે લખવાનો રહેશે. ત્યારબાદ ગેટ ડિટેલ પર જઈશું એટલે એ બાળકની તમામ વિગતો અત્રે આપણને જોવા મળશે. હવે અન્ય શાળામાંથી આપણી શાળામાં આવ્યું હોય તો એક પોપઅપ બોક્સ ઓપન થશે, એમાં લખેલું જ હશે કે આ બાળક અત્યારે આ શાળામાં અભ્યાસ કરે છે. જો તમારી શાળામાં અભ્યાસ કરતો તો યસ કરો અને ના કરતો તો નો કરો. આપણે યસ પર ક્લિક કરીશું એટલે એ બાળક આપણી શાળામાં ઓટોમેટિક આવી જશે. બધી બાળકની વિગતો ભરેલી જ હશે. એકવાર વિગત આપણે ચેક કરી લઈશું.
જેથી કરીને કોઈક ભૂલ આગળ ન રહી જાય. આટલી વિગત આવશે. એમાં કંઈક સુધારો કરવાનો હોય તો આપણે સુધારો, ગામનું નામ છે, કંઈક સુધારો કરવાનો હોય તો કરી લઈશું. સેવ નેક્સ્ટ પર ક્લિક કરીશું. ત્યારબાદ બીજું પેજ ઓપન થશે. બીજા પેજમાં બાળકનો માતા પિતાનો વ્યવસાય છે, એ વ્યવસાય આપણે પસંદ કરીશું અને ત્યારબાદ એમની જાતિ પસંદ કરીશું, જે જાતિમાં આવતા હોય તે. લઘુમતીમાં આવતા હોય તો રિલિજિયસન રિલિજિયન પર ક્લિક કરી જે તે ધર્મ પાળતા હોય તે વિષય ચૂઝ કરીશું. એમની કુલ વાર્ષિક આવક પણ લખીશું. મોબાઈલ નંબર હોય તો તે લખીશું, ફરજિયાત નથી, હોય તો લખી શકાય. ત્યારબાદ બાળકના ધોરણ બેથી આઠમાં જે ટકા પાસ થયા હોય તે લખવાના રહેશે. બાકીની કોલમ ભરવાની જરૂર નથી. બીપીએલ નંબર હોય તે તો લખીશું, ફરજિયાત નથી, પણ જે ફરજિયાત કોલમો છે તે આપણે ભરવાની જ થશે. સેવ નેક્સ્ટ પર ક્લિક કરીશું. હવે આધાર ડિટેલ આપણે નાખવાની છે, એટલે બાળકનું આધાર કાર્ડ મુજબ નામ, આધાર કાર્ડ નંબર, ત્યારબાદ વેરીફાઈ પર ક્લિક કરીશું. એટલે જો બાળકનું આધાર કાર્ડ બેંક સાથે લિંક હશે, અપડેટ થશે, તો યસનો ઓપ્શન આવશે અથવા નોનો ઓપ્શન આવશે. એ પૂર્ણ થયા બાદ અત્રે નીચે બાળકનું જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડ અઢાર આંકડાનું જે આવે છે મેમ્બર નંબર, તે આપણે નાખવાનો રહેશે. અત્રે મેમ્બર નંબર નાખીશું અને ગેટ ડિટેલ પર જઈશું એટલે નીચેની તમામ કોલમો એ ઓટોમેટિક અપડેટ થઈ જશે. એટલે રેશન કાર્ડ અને આધાર કાર્ડ હોવું ફરજિયાત છે અને એમાં પણ બાળકનું નામ રેશન કાર્ડમાં હોવું ફરજિયાત છે. એટલે અઢાર આંકડાનો નંબર નાખીશું એટલે આગળ વધશે. એને આગળ અત્યારે ટીક કરીશું, સેવ એઝ પર, સેવ નેક્સ્ટ પર ક્લિક કરીશું એટલે આ ઓકે થઈ જાય. ત્યારબાદ બેંકની ડિટેલ ભરવાની થશે જે મુજબ છે એ રીતે, અને પછી સેવ એપ્લિકેશન પર ક્લિક કરી નીચે સેવનો ઓપ્શન આવશે, એ રીતે આપણે સેવ કરીશું એટલે ઓટોમેટિક એ બાળક, જે બાળક નવી શાળામાંથી કે ડાયરેક્ટ આપણી શાળામાં એડમિશન લીધું છે એ બાળકની બધી ડિટેલ ભરાઈ જશે. આ રીતે આપણે નવા બાળકની એન્ટ્રી આપણી શાળામાં કઈ રીતે કરી શકીએ સ્કોલરશીપ ડિજિટલ ગુજરાત ઉપર, તો આ એક સમજૂતી આપેલ છે. તો આ વીડિયો આપને કામ લાગશે એ આશા સાથે વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, Like કરજો અને અન્ય મિત્રો સુધી પહોંચાડજો. આભાર. અસ્તુ.